નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ ખબર સાથે હું છું દક્ષા. સમાચારો પર વાત કરીએ તો ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના પછી સમગ્ર વિશ્વમાં Boeing seven eight seven Dreamliner પર અનેક પ્રશ્નો ઉભા થયા છે. આ વિમાન દુર્ઘટના પાછળ એન્જિન નિષ્ફળતા હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ બેટરી વિસ્ફોટ જેવી કેટલીક અન્ય આશંકાઓ પર પણ ચર્ચા થઈ રહી છે. અકસ્માત પછી ભારતીય ઉડ્ડયન agency Directorate General of Civil Aviation એટલે કે ડીજીસીએ દ્વારા એર ઇન્ડિયાના Boeing seven eight seven Dreamliner કાફલાની સલામતી તપાસનો આદેશ અપાયો છે. આ આદેશ ahmedabad વિમાન દુર્ઘટનામાં બસો એકતાલીસથી વધુ લોકોના મૃત્યુના એક દિવસ પછી જારી કરવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવ્યું છે કે દરેક ઉડાન પહેલા બોઈંગના સેવન એટ સેવન એટ અને સેવન એટ સેવન નાઇન વિમાનોની તપાસ કરવામાં આવશે. બધા રિપોર્ટ ડીજીસીએને સુપ્રત કરાશે. તે જ સમયે ડીજીસીએ એર ઇન્ડિયાને જેનેક્સ એન્જિનવાળા Boeing seven eight seven eight અને સેવન એટ સેવન નાઇન વિમાનોનું વધારાની જાળવણી કરવાનો નિર્દેશ આપ્યો છે. આ આદેશ પંદર જૂનથી અમલમાં આવ્યો છે. ટાટા ગ્રુપના એર ઇન્ડિયાના કાફલામાં છવ્વીસ Boeing seven eight seven eight અને સાત Boeing seven eight seven nine છે. શું તમે જાણો છો કે આ બોઈંગ ડ્રીમલાઇનર્સ શું છે? શું આ વિમાનની બેટરી પણ ફાટી ગઈ? બોઈંગે નફા માટે ખામીઓ કેમ છુપાવી? આ બધા પ્રશ્નોના જવાબ સમજીએ. Boeing seven eight seven Dreamliner એ અમેરિકન ઉડ્ડયન કંપની બોઈંગ દ્વારા ઉત્પાદિત એક આધુનિક મધ્યમ કદનું twin engine wide body jet વિમાન છે. તે લાંબા અંતરની ફ્લાઇટ્સ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને જૂના બોઈંગ સેવન સિક્સ સેવનને બદલવા માટે લાવવામાં આવ્યું હતું. તે એક ઇંધણ કાર્યક્ષમ વિમાન છે. આ વિમાનનો પચાસ ટકા ભાગ કાર્બન ફાઇબર જેવા સંયુક્ત પદાર્થોથી બનેલો છે, જે તેને હલકો અને મજબૂત બનાવે છે. તે જ સમયે ડ્રીમલાઇનરની બારીઓ કોઈપણ વાણિજ્યિક વિમાનમાં સૌથી મોટી છે. કેબિનનું દબાણ એક હજાર નવસો મીટર જેટલી જ ઊંચાઈએ રાખવામાં આવે છે, જે ઓક્સિજનને આઠ ટકા વધુ રાખે છે અને થાક ઘટાડે છે. કેબિનમાં રંગ બદલતી એલઈડી લાઇટ્સ, જે સમય ઝોન બદલવાની અસર ઘટાડે છે. Boeing seven eight seven Dreamliner તેના સહાયક પાવર યુનિટ માટે અને ઇલેક્ટ્રોનિક ફ્લાઇટ સિસ્ટમ્સ માટે બેકઅપ તરીકે લિથિયમ આયન બેટરીનો ઉપયોગ કરે છે. આ બેટરીનો તેમની ઉચ્ચ ઉર્જા ઘનતાને લાંબા જીવનચક્ર માટે પસંદ કરવામાં આવી હતી. જો કે તેઓ ઓવરહીટિંગ અને આગ સહિત સલામતી સમસ્યાઓ સાથે સંકળાયેલા છે, જેના કારણે બે હજાર તેરમાં સમગ્ર સેવન એટ સેવન કાફલાને અસ્થાયી રૂપે ગ્રાઉન્ડ કરવામાં આવ્યો હતો. જો કે એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાના ચોક્કસ કારણો હજુ સુધી જાણી શકાયા નથી.
ડ્રીમલાઇનર બે લિથિયમ આયન બેટરી દ્વારા સંચાલિત છે. મુખ્ય બેટરી આગળ સ્થિત છે અને બીજી બેટરી પાછળ સ્થિત છે. લિથિયમ આયન બેટરી એક હજાર ડિગ્રી સેન્ટીગ્રેડ સુધીના તાપમાને આગ પકડી શકે છે. આ ડ્રીમલાઇનરના carbon fibre body three four three ડિગ્રીની ગરમી સહનશીલતા કરતાં વધુ ત્રણ ગણું વધારે છે. આ બેટરીમાં વપરાતો ઇલેક્ટ્રોલાઇટ પ્રવાહી ઝડપીથી આગ પકડી શકે છે. સપ્ટેમ્બર બે હજાર બારમાં તત્કાલીન સરકારી માલિકીની એર ઇન્ડિયા લિમિટેડ ના કાફલામાં જોડાયા પછી તરત જ તમામ છ નવા Boeing seven eight seven Dreamliners તેમની લિથિયમ આયન બેટરીમાં ખામીને કારણે ચાર મહિનાથી વધુ સમય માટે ગ્રાઉન્ડેડ કરવામાં આવ્યા હતા. કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલના બે હજાર સત્તરના અહેવાલમાં આ ખુલાસો થયો હતો. કુલ મળીને એઆઈએલે મેસર્સ બોઈંગ પાસેથી two seven B seven eight seven eight double zero વિમાનનો order આપ્યો હતો. વિમાનમાં લિથિયમ આયન બેટરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે તેમની ઉચ્ચ ઉર્જા ઘનતા અને લાંબા જીવનકાળ માટે પસંદ કરવામાં આવી હતી, જેથી સહાયક પાવર યુનિટ શરૂ કરી શકાય અને ઇલેક્ટ્રોનિક ફ્લાઇટ સિસ્ટમ્સ માટે બેકઅપ પાવર પૂરો પાડી શકાય. જોકે શોર્ટ સર્કિટ થવા પર અથવા ઊંચા ઓપરેટિંગ તાપમાને આગ લાગવા જેવા સ્વાભાવિક સલામતી જોખમો ઊભા કરે છે. તે સમયે સીએજીએ વિમાનની યાંત્રિક ખામીઓ તરફ ધ્યાન દોર્યું હતું. બોઈંગ સેવન એટ સેવન એટમાં પરંપરાગત વિમાનો કરતાં વધુ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમ કે હાઇડ્રોલિક સિસ્ટમ્સને બદલે ઇલેક્ટ્રિક મોટર્સ. આને કારણે તેમાં તકનીકી ખામીઓ પણ બહાર આવી હતી. બોઈંગ સેવન એટ સેવન એટમાં ઉપયોગમાં લેવાતા જનરલ ઇલેક્ટ્રિક જીઈ એનએક્સ અને રોલ્સ રોયસ ટ્રેન્ટ એક હજાર એન્જિનમાં તકનીકી ખામીઓની ઘણી ફરિયાદો હતી. આ સાથે ઇલેક્ટ્રિકલ સિસ્ટમમાં નિષ્ફળતા, વિન્ડશીલ્ડમાં તિરાડો, ઇંધણ લીકેજ અને સોફ્ટવેર ગ્લિચ જોવા મળ્યા હતા. બે હજાર ચોવીસમાં જાપાનમાં સેવન એટ સેવન એટની તકનીકી ખામીઓને કારણે એક અકસ્માત થયો હતો, જ્યારે એએનએ એરલાઇન્સના સેવન એટ સેવન એટમાં હાઇડ્રોલિક તેલ લીક થયું ત્યારે વિમાનને રનવે પર રોકવું પડ્યું. આ અકસ્માત પછી બોઈંગ કંપની અને તેના એન્જિન સપ્લાયર્સ પર નબળી જાળવણી અને પરીક્ષણમાં બેદરકારીનો આરોપ મૂકવામાં આવ્યો હતો. નિષ્ણાતોએ તો એમ પણ કહ્યું હતું કે એન્જિનની ડિઝાઇનમાં ખામીઓ હોઈ શકે છે, જેના કારણે લાંબા ગાળાની ઉડાન દરમિયાન અકસ્માત થઈ શકે છે. આ સમસ્યાઓને કારણે ઘણી એરલાઇન્સે તેમના સેવન એટ સેવન એટ વિમાનોને અસ્થાયી રૂપે ગ્રાઉન્ડેડ કર્યા હતા, જેના કારણે ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
તો ahmedabadમાં વિમાન દુર્ઘટના બાદ ઘણા દેશોએ તેમના હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધા છે. આ સાથે એર ઇન્ડિયાના ડ્રીમલાઇનર વિમાનોની તપાસ પણ વધારી દેવામાં આવી છે. આ કારણે મુસાફરોને ફ્લાઇટમાં વિલંબનો સામનો કરવો પડી રહ્યો છે. ઈરાનના હવાઈ ક્ષેત્ર બંધ થવાને કારણે દુબઈના એર ટ્રાફિક કંટ્રોલ પર ઘણું દબાણ આવ્યું છે. ત્યાં બીજી તરફ ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવાને કારણે મુંબઈ એટીસી જેવી સ્થિતિ ઊભી થઈ છે. તો પશ્ચિમ તરફ ઇન્ડિયાની ફ્લાઇટનો સમય લગભગ એક કલાક વધી ગયો છે, કારણ કે ઈરાન અને જોર્ડનનું હવાઈ ક્ષેત્ર પણ બંધ છે. યુરોપ અને યુકેથી આવતા અને જતા એર ઇન્ડિયાના ડ્રીમલાઇનર વિમાનોને તૈયાર થવામાં વધુ સમય લાગી રહ્યો છે. ડીજીસીએ એ ડ્રીમલાઇનર વિમાનોની તપાસનો આદેશ આપ્યો છે. આ કારણે એર ઇન્ડિયાને સમયસર તેની ફ્લાઇટ્સ ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. રવિવારે delhi પેરિસ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. સિડની જતી ફ્લાઇટ પણ ઉડાન ભરી શકી નહીં. આ રૂટ પર ડ્રીમલાઇનર વિમાનોનો ઉપયોગ થાય છે. એર ઇન્ડિયાના તેત્રીસ ડ્રીમલાઇનર વિમાનોમાંથી બાવીસ વિમાનોનું નિરીક્ષણ રવિવાર સાંજ સુધીમાં પૂર્ણ થઈ ગયું હતું. એર ઇન્ડિયાએ શનિવારે જ ચેતવણી આપી હતી કે ડ્રીમલાઇનર ફ્લાઇટ્સ પ્રભાવિત થશે. એરલાઈને કહ્યું હતું કે એર ઇન્ડિયા ડીજીસીએ દ્વારા આપવામાં આવેલી સુરક્ષા તપાસ પૂર્ણ કરી રહી છે. બોઈંગ સેવન એટ સેવન વિમાનો ભારત પરત ફરતી વખતે આગામી ફ્લાઇટ માટે મંજૂરી મેળવતા પહેલા આ તપાસ કરવામાં આવી રહી છે. કેટલીક તપાસને કારણે વિમાનોને તૈયાર થવામાં વધુ સમય લાગી શકે છે અને ફ્લાઇટ્સમાં વિલંબ થઈ શકે છે. આ વિલંબથી ફક્ત એર ઇન્ડિયાને જ અસર થઈ નથી, ભારત અને દુબઈ વચ્ચેની ઘણી ફ્લાઇટ્સ પણ મોડી ચાલી રહી છે. એરલાઇન સૂત્રો કહે છે કે ઉત્તર ભારત જતી ભારતીય ફ્લાઇટ્સ દક્ષિણ ભારતની ફ્લાઇટ્સ કરતાં વધુ મોડી પડી રહી છે. અમારે સમયસર મુસાફરોને બેસાડવા પડે છે, જેથી આપણે દુબઈમાં અમારા સ્લોટ ચૂકી ન જઈએ. પછી ટેક ઓફ ક્લિયરન્સ મેળવવા માટે ઘણીવાર લાંબી રાહ જોવી પડે છે, જે આ ગરમીમાં ફ્લાઇટની અંદર બેઠેલા મુસાફરો માટે આરામદાયક નથી. સ્થાનિક એરલાઇન્સ તેમના હબ પર પ્રાથમિકતા મેળવે છે, જે સ્વાભાવિક છે, એક સૂત્રએ જણાવ્યું હતું. ઘણા નારાજ મુસાફરો સોશિયલ મીડિયા પર પોતાની મુશ્કેલીઓ વ્યક્ત કરી. દુબઈ એરપોર્ટે એક નોટિસ જારી કરી. દુબઈ ઇન્ટરનેશનલ અને ડીડબ્લ્યુસી પર કેટલીક ફ્લાઇટ્સ પ્રદેશના કેટલાક ભાગોમાં એરસ્પેસ બંધ થવાને કારણે રદ અથવા તો મોડી પડી છે. નવીનતમ માહિતી માટે તમારી એરલાઇનનો સંપર્ક કરો.
સ્પાઇસ જેટે રવિવારે જણાવ્યું હતું કે દુબઈમાં ભારે એર ટ્રાફિક નિયંત્રણ ભીડનો સામનો કરી રહી છે. શારજાહ સ્થિત એર અરેબિયા જેવા પ્રદેશના કેટલાક અન્ય એરપોર્ટ પણ આવી જ રીતે પ્રભાવિત થયા છે. એકંદરે એરસ્પેસ બંધ થવા અને વિમાન તપાસને કારણે મુસાફરોને ઘણી અસુવિધા થઈ રહી છે. એરલાઇન્સ ફ્લાઇટ્સમાં વિલંબ ઘટાડવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરી રહી છે. ખાસ ખબરમાં આગળ વાત કરીએ તો gujarat ના ahmedabadમાં બાર જૂને થયેલા ભયાનક એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાની તપાસમાં એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. તપાસકર્તાઓએ તે વિમાનનો કોકપિટ વોઇસ રેકોર્ડર શોધી કાઢ્યો છે, જે અકસ્માતના કારણો જાણવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ અકસ્માતમાં કુલ બસો સિત્તેર લોકો મૃત્યુ પામ્યા, જેમાં વિમાનમાં સવાર બસો એકતાલીસ મુસાફરોનો પણ સમાવેશ થાય છે. અગાઉ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબીએ ફક્ત ફ્લાઇટ ડેટા રેકોર્ડરની પુનઃપ્રાપ્તિની પુષ્ટિ કરી હતી. તો હવે જ્યારે બંને બ્લેક બોક્સ એટલે કે એફડીઆર અને સીવીઆર મળી આવ્યા છે, ત્યારે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તપાસ એજન્સીઓ અકસ્માતના વાસ્તવિક કારણ સુધી પહોંચી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સચિવ પી કે મિશ્રાએ રવિવારે અકસ્માત સ્થળની મુલાકાત લીધી હતી અને સિવિલ હોસ્પિટલમાં ઘાયલોને પણ મળ્યા હતા. આ દરમિયાન અધિકારીઓએ તેમને બ્લેક બોક્સની પુનઃપ્રાપ્તિ વિશે માહિતી આપી હતી. કોકપિટ વોઇસ રેકોર્ડર પાયલટ અને કો પાયલટ વચ્ચેની વાતચીતની છેલ્લી ક્ષણો, ચેતવણીઓ, ઓડિયો એલાર્મ અને અન્ય ટેકનિકલ અવાજો રેકોર્ડ કરે છે. તે કોઈપણ વિમાન દુર્ઘટના પાછળ માનવ અથવા ટેકનિકલ ભૂલના સ્તરોને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તમને જણાવી દઈએ કે બાર જૂને ahmedabadમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું. કાટમાળમાંથી અત્યાર સુધીમાં ઘણા મહત્વપૂર્ણ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. તો gujaratના ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના સ્થળ પર બોઈંગની એક ટીમ પહોંચી છે. તે હાલમાં ક્રેશ સ્થળનું નિરીક્ષણ કરી રહી છે. બોઈંગ ટીમ દરેક પાસાની વિગતવાર તપાસ કરશે, જ્યાં જીવલેણ દુર્ઘટનાનું કારણ સમજવામાં મદદ કરી શકે છે. ahmedabadથી ઉડાન ભર્યા પછી તરત જ ક્રેશ થયેલ એર ઇન્ડિયાનું વિમાન બોઈંગ કંપનીનું સેવન એટ સેવન ડ્રીમલાઇનર હતું, જેને વિશ્વના સૌથી સુરક્ષિત વિમાનોમાંનું એક માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં વિમાન આટલી મોટી દુર્ઘટનાનો ભોગ કેવી રીતે બન્યું કે બસો એકતાલીસ મુસાફરોએ જીવ ગુમાવ્યા?
લંડન જઈ રહેલા એર ઇન્ડિયાના બોઈંગ સેવન એટ સેવન એટમાં મુસાફરો અને ક્રૂ સભ્યો સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાંથી બસો એકતાલીસ લોકો મૃત્યુ પામ્યા. વિમાનમાં સવાર ફક્ત એક જ વ્યક્તિ અકસ્માતમાં બચી ગયો. આ ઘટનામાં પાંચ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત ઓગણત્રીસ અન્ય લોકોનું પણ મોત થયું. એએઆઈબી અકસ્માતના કારણની સંપૂર્ણ તપાસ કરી રહ્યું છે. રાજ્ય પોલીસ સહિત વિવિધ કેન્દ્ર અને રાજ્ય સરકારની એજન્સીઓ મેઘાણીનગરમાં અકસ્માત સ્થળ પર એએઆઈબીની ટીમને મદદ કરી રહી છે. એર ઇન્ડિયાના વિમાનમાં બસો બેતાલીસ લોકો હતા સવાર. વિમાન બપોરે એક વાગીને ઓગણચાલીસ મિનિટે એરપોર્ટ પરથી ઉડાન ભરી હતી. ટેક ઓફ કર્યા પછી તરત જ વિમાન નીચે ઉતરવાનું શરૂ કર્યું. મેડિકલ કોલેજના આવાસન પર વિમાન ક્રેશ થયું હતું. ભયાનક વિમાન અકસ્માતમાં બસો એકતાલીસ લોકોના થયા હતા મોત. સીટ ઇલેવન એ પર બેઠેલા વ્યક્તિ જ બચી ગયા હતા. ક્રેશ સ્થળ પરથી કોકપિટ વોઇસ રેકોર્ડર મળી આવ્યું છે, જે અકસ્માત પાછળનું સંભવિત કારણ ઓળખવામાં મદદ કરશે. અગાઉ વિમાનનો ફ્લાઇટ ડેટા રેકોર્ડર મળી આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અધિકારીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સચિવ પી કે મિશ્રાને બ્લેક બોક્સ મળ્યાની પુષ્ટિ કરી હતી. એએઆઈબીએ વિગતવાર તપાસ શરૂ કરી છે અને U S National Transportation Safety Board આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલ હેઠળ સમાંતર તપાસ કરી રહ્યું છે, કારણ કે વિમાન યુએસમાં બનાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ રાજ્ય સરકારના દિશા નિર્દેશ હેઠળ વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા મૃતકોની ઓળખ કરીને તેમના પરિવારજનોને મૃતદેહ સોંપવાની કામગીરી ઝડપી બનાવવામાં આવી છે. ડીએનએ સેમ્પલ મેચિંગની અત્યંત સંવેદનશીલ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતા અને ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. ડીએનએ સેમ્પલ મેચિંગ બાદ મૃતકોના સ્વજનોનો સંપર્ક કરીને તેમને બોલાવવાથી લઈને તેમના સ્વજનોના મૃતદેહો સોંપવા સુધીની તમામ કાર્યવાહી સુપેરે પૂર્ણ કરવાના હેતુસર રાજ્યના આરોગ્ય વિભાગ અને સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. gujarat ઇન્ફોર્મેટિક્સ લિમિટેડના એમડી અને સિવિલ હોસ્પિટલના નોડલ ઓફિસર અરવિંદ વિજયને આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે ડીએનએ સેમ્પલ રિપોર્ટ આવ્યા પછી પરિવારજનોના વેરિફિકેશન માટે સિવિલ હોસ્પિટલ ખાતે ડી ટુ બ્લોકમાં વેરિફિકેશન સેન્ટર સ્થાપવામાં આવ્યું છે.
પરિવારજનો જ્યારે મૃતદેહો સ્વીકારવા આવે ત્યારે તેમનું વેરિફિકેશન અહીંયા પૂર્ણ કરવામાં આવે છે. વેરિફિકેશન પૂર્ણ થતાં જ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે જાણ કરવામાં આવે છે. પોસ્ટમોર્ટમ રૂમ દ્વારા મૃતદેહોને સોંપણી માટે તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. પોસ્ટમોર્ટમ રૂમ દ્વારા પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે ત્યાં સુધી પરિવારજનોને વેઇટિંગ એરિયામાં કાઉન્સેલર, મેડિકલ ટીમ અને પીઆરઓ સાથે બેસાડવામાં આવે છે. તેમને સંપૂર્ણ પ્રક્રિયા અને મૃતદેહો સાથે સોંપવામાં આવતા દસ્તાવેજો વિશે માહિતગાર કરવામાં આવે છે. પોસ્ટમોર્ટમ રૂમ ખાતેથી પ્રક્રિયા પૂર્ણ થયાની જાણ થયા બાદ પરિવારજનોને ડી ટુ બ્લોકથી એક પીઆરઓ દ્વારા એસ્કોર્ટ કરીને પોસ્ટમોર્ટમ રૂમ સુધી લઈ જવામાં આવે છે. પોસ્ટમોર્ટમ રૂમથી પરિવારજનોને તેમના સ્વજનોના મૃતદેહો અને કાયદાકીય રીતે જરૂરી ડોક્યુમેન્ટ્સ આપવામાં આવે છે. એક ટીમ પાર્થિવ દેહને મૃતકના ઘર સુધી પહોંચાડવા માટે પરિવારની સાથે જાય છે અને તમામ પ્રકારની સહાય પૂરી પાડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોગ્ય વિભાગ અને સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા દરેક પરિવારજનનો સંપર્ક સાધવાથી લઈને મૃતદેહોની ઓળખ અને સોંપણી સુધીની પ્રક્રિયા માટે પરિવારજન દીઠ એક અલાયદી ટીમ ફાળવવામાં આવી છે. આ ટીમમાં આરોગ્યકર્મી, એક વરિષ્ઠ અધિકારી, પોલીસકર્મી અને એક પ્રોફેશનલ કાઉન્સિલરનો સમાવેશ થાય છે. પરિવારજનોને મૃતદેહો સોંપતી વખતે રાજ્ય સરકાર દ્વારા મૃત્યુ પ્રમાણપત્ર, અકસ્માત મૃત્યુ કેસ રિપોર્ટ, પોલીસ તપાસ, પોસ્ટમોર્ટમ not, D N A matching અંગેનો એફએસએલ રિપોર્ટ, શરીર પર મળેલા કોઈપણ ઘરેણાં અથવા વસ્તુઓ પણ સોંપવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે પાર્થિવ દેહને સગા સંબંધીઓને સોંપવા માટે ડોક્ટર્સ, સહાયકો, ડ્રાઈવરોની પાંચસો એકાણું ટીમ મેમ્બર્સ સહિત એકસો બાણું એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે. દુર્ઘટનાના અસરગ્રસ્તો અને તેમના પરિવારજનોને મદદરૂપ થવાના હેતુસર બીજે મેડિકલ કોલેજના કસોટી ભવનમાં હેલ્પ ડેસ્ક ઊભું કરાયું છે, જેમાં કંટ્રોલ રૂમના સંકલન સહિતની તમામ વ્યવસ્થા કાર્યરત કરવામાં આવી છે. સમગ્ર વહીવટી તંત્ર દ્વારા દુર્ઘટનાની ક્ષણોમાં તમામ પરિવારજનો સાથે રૂબરૂ સંપર્ક કરી તેઓના પરિવારજનોની સિવિલ હોસ્પિટલ ખાતે સેમ્પલિંગ વ્યવસ્થા, એરપોર્ટથી ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, રહેવા જમવાની વ્યવસ્થા, વાહન વ્યવસ્થા વગેરે બાબતોમાં મદદરૂપ થઈ આપત્તિના આ કપરા કાળમાં સહાનુભૂતિપૂર્ણ કામગીરી કરવામાં આવી રહી છે.
લખનૌના ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક મોટી વિમાની દુર્ઘટના ટળી હતી. જણાવવા માંગીશ કે સાઉદી અરેબિયાથી હજ યાત્રાળુઓ સહિત લગભગ બસો પચાસ મુસાફરોને લઈને જતી એક ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા લખનૌમાં ઉતરાણ કરવામાં આવ્યું છે. સાઉદી અરેબિયા એરલાઇન્સની ફ્લાઇટ લખનૌ એરપોર્ટ પર ઉતરતી વખતે ડાબા વ્હીલમાંથી ભારે ધુમાડો અને તણખા નીકળતા જોવા મળ્યા. વ્હીલમાં ખામી હાઇડ્રોલિક સિસ્ટમમાં લીકેજને કારણે હોવાની શક્યતા છે. S V three one one two નામનું વિમાન રવિવારે રાત્રે દસ વાગીને પિસ્તાલીસ મિનિટે જેદ્દાહથી નીકળ્યું હતું અને સવારે સાડા છ વાગે લખનૌ પહોંચ્યું હતું. viral થયેલા એક વિડીયો મુજબ વિમાન નીચે ઉતરતાની સાથે જ લેન્ડિંગ ગિયર પાસે તણખા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. અચાનક ફ્લેશ થવાથી ગ્રાઉન્ડ સ્ટાફ અને અધિકારીઓમાં ચિંતા ફેલાઈ ગઈ, જેના કારણે તાત્કાલિક કટોકટીના પગલાં લેવામાં આવ્યા. એરપોર્ટ અધિકારીઓએ ઝડપથી કાર્યવાહી કરી, ખાતરી કરી કે વિમાનને રોકી દેવામાં આવ્યું અને મુસાફરોને વ્યવસ્થિત અને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. સાઉદીની આ ફ્લાઇટમાં બસો પચાસ પ્રવાસીઓ હતા. સહી સલામત ફ્લાઇટ નીચે આવતા પ્રવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. ગુરુવારે બાર જૂન બે હજાર પચીસના રોજ લંડનના ગેટવિક એરપોર્ટ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એક મોટી દુર્ઘટનાનો ભોગ બની. ટેક ઓફ કર્યાની થોડી મિનિટો પછી વિમાન ahmedabadના મેડિકલ કોલેજ કેમ્પસમાં ક્રેશ થયું. એર ઇન્ડિયાના જણાવ્યા અનુસાર વિમાનમાં બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાંથી બસો એકતાલીસ લોકોના મોત થયા હતા. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી શક્યો હતો, જેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ અકસ્માત ફક્ત વિમાન પૂરતો મર્યાદિત ન હતો. ત્યાં હાજર ઘણા લોકો પડી રહેલા વિમાનની ઝપેટમાં આવી ગયા હતા, જેના કારણે કુલ મૃત્યુઆંક બસો સિત્તેરથી વધુ થઈ ગયો છે. આ અકસ્માતને ભારતના ઉડ્ડયન ઇતિહાસમાં સૌથી દુઃખદ અને ભયાનક ઘટનાઓમાંની એક માનવામાં આવે છે. સરકારી એજન્સીઓએ તપાસ શરૂ કરી છે અને પ્રારંભિક અહેવાલો અનુસાર તકનીકી ખામીને અકસ્માતનું સંભવિત કારણ માનવામાં આવી રહ્યું છે. આ અકસ્માતને કારણે આખો દેશ ઊંડા આઘાત અને શોકમાં છે. આ અકસ્માતમાં જીવ ગુમાવનારા મુસાફરોની પોતાની વાર્તાઓ છે, જે ધીમે ધીમે પ્રકાશમાં આવી રહી છે.
બાર જૂન બે હજાર પચીસના રોજ ahmedabadમાં થયેલા એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાની તપાસ હવે રાજકીય રીતે પણ મહત્વપૂર્ણ બની રહી છે. આ અકસ્માત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગૃહ રાજ્યમાં થયો છે, જેના કારણે કેન્દ્ર સરકાર શક્ય તેટલી વહેલી તકે તેની તપાસ પૂર્ણ કરવા માટે સક્રિય જોવા મળી રહી છે. આ જ કારણ છે કે રવિવારે વડાપ્રધાનના મુખ્ય સચિવ પી કે મિશ્રાએ પોતે અકસ્માત સ્થળ મેઘાણીનગરમાં બીજે મેડિકલ કોલેજનું નિરીક્ષણ કર્યું હતું અને તપાસ સાથે સંબંધિત તમામ સંબંધિત એજન્સીઓ પાસેથી તેની પ્રગતિ વિશે માહિતી મેળવી હતી. તેમણે રાહત અને રાહત કાર્યની પણ સમીક્ષા કરી હતી. તેમણે પીડિતો, ઘાયલો અને તેમના પરિવારોને પણ મળ્યા હતા અને તેમણે કેન્દ્ર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. તે જ સમયે એક અહેવાલ મુજબ આ અકસ્માતની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે સંસદીય સમિતિ પણ ahmedabad જઈ શકે છે.
વડાપ્રધાનના મુખ્ય સચિવ પી કે મિશ્રા અકસ્માત સ્થળે પહોંચ્યા અને gujarat સરકાર એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબી અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સહિત વિવિધ એજન્સીઓના અધિકારીઓ પાસેથી એઆઈ વન સેવન્ટી વન વિમાન દુર્ઘટના અને તેના પછીના વિકાસ વિશે પૂછપરછ કરી. મતલબ કે વડાપ્રધાન મોદી ત્રણ દેશોના મહત્વપૂર્ણ વિદેશી પ્રવાસ પર હોવા છતાં તેઓ બોઈંગ સાતસો સિત્યાસી આઠ ડ્રીમલાઇનર વિમાન દુર્ઘટનાની તપાસ અને બચાવ કામગીરી પર નજીકથી નજર રાખી રહ્યા છે. આ અકસ્માતની તપાસ અંગે પ્રધાનમંત્રી કાર્યાલયની આટલી સક્રિયતા દર્શાવે છે કે કેન્દ્ર શક્ય તેટલી વહેલી તકે વિમાન દુર્ઘટનાનું કારણ જાણવા માંગે છે, જેથી ભારતીય એરલાઇન્સને ભવિષ્યમાં આવા ભયંકર અકસ્માતોથી બચાવી શકાય. તે દરમિયાન એક સંસદીય સમિતિ વિશે પણ માહિતી છે કે તે આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરશે. રાજ્યસભા સાંસદ અને જેડીયુના કાર્યકારી રાષ્ટ્રીય પ્રમુખ સંજય ઝા પરિવહન સંબંધિત આ સમિતિના અધ્યક્ષ છે. સમિતિ શોધશે કે અકસ્માત કેવી રીતે થયો અને ભવિષ્યમાં આવા અકસ્માતોને કેવી રીતે અટકાવી શકાય. સમિતિ ડીજીસીએ, એર ઇન્ડિયા અને બોઈંગ જેવી કંપનીઓ સાથે પણ વાત કરશે. સમિતિ વિમાનની સલામતી, તેને ખરીદવાનો નિર્ણય અને જાળવણીની પદ્ધતિઓની પણ તપાસ કરશે. ખાસ કરીને બોઈંગ સાતસો સિત્યાસી આઠ ડ્રીમલાઇનર વિમાન ક્યારે ખરીદવામાં આવ્યું હતું અને તેને અન્ય સ્પર્ધકો કરતાં શા માટે પસંદ કરવામાં આવ્યું હતું જેવા પ્રશ્નોના જવાબો શોધવામાં આવશે.
શરૂઆતમાં ભારતને બે હજાર આઠમાં જ બોઈંગ સાતસો સત્યાસી આઠ ડ્રીમ લાઇનર મળવાનું હતું. તે સમયે આ સોદો પણ ઘણો સમાચારમાં હતો. આ જ કારણ છે કે તેને એર ઇન્ડિયાના કાફલામાં જોડાવા માટે બે હજાર ચૌદનો સમય લાગ્યો. એટલે કે બોઈંગ સાતસો સત્યાસી આઠ ડ્રીમ લાઇનર વિમાનોનો સોદો યુપીએ સરકારના કાર્યકાળ દરમિયાન થયો હતો. તે સમયે એર ઇન્ડિયા ભારત સરકાર સાથે હતી. બાદમાં ટાટા ગ્રુપે બે હજાર બાવીસમાં તેને સરકાર પાસેથી ખરીદ્યું. સરકાર વતી એર ઇન્ડિયાએ બોઈંગ પાસેથી જે વિમાન ખરીદ્યું હતું તે અકસ્માતગ્રસ્ત વિમાન એઆઈ વન સેવન્ટી વન પણ સામેલ હતું.
તો ખાસ ખબરમાં હાલ બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.